टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સાહેબ, 24,700ની ભરતીનું શું થયું? આ સવાલ જેટલા પણ ઉમેદવારો છે એ પૂછી રહ્યા છે. આ સવાલ newscapital Gujarat પણ પૂછી રહ્યું છે અને એટલા માટે સવાલ પૂછી રહ્યું છે કારણ કે આપ વાયદા કરીને બધું ભૂલી જાઓ છો. આપને કામ વધારે હોય છે, આપ એટલા બધા વ્યસ્ત થઈ ગયા હોવ છો કે આપે શું કહ્યું હોય છે એ પણ કદાચ આપને યાદ રહેતું નથી. સમજી શકાય કે રાજ્યના શિક્ષણ મંત્રી છો એટલે કામ ઘણું બધું હોય, પણ સાહેબ વચન કેમનું ભૂલાઈ જવાય? તમને એમ થતું હશે કે આ લોકો આવું કેમ બોલે છે, પણ અમે એટલા માટે બોલીએ છીએ સાહેબ કે 16/1/2025ના દિવસે જ આપે પણ કહ્યું હતું કે એક મહિનાની અંદર ભરતી થઈ જશે.
પણ આપણી પારદર્શક ભરતી જે ચાલુ છે એટલે આ થોડી જે વિલંબ થયો છે, બાકી કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો નથી. 24,700ની જે ભરતી છે પહેલા ધોરણથી લઈને 12મા ધોરણ સુધી અને અન્ય માધ્યમની પણ 1852 જગ્યાઓ છે, એ તમામ ભરતીઓ આ એક મહિનામાં આપણે મિત્રો પૂરી કરવાના છે.
એક મહિનો પૂરો થઈ ગયો સાહેબ, ના તો આપના તરફથી કોઈ સંદેશ આવ્યો, ન કોઈ વાત આવી, ના આપને આ વાતની યાદ પણ આવી છે. આજે 16/2025 એટલે કે 16 તારીખ, બીજો મહિનો અને 2025નું આ વર્ષ છે, એક મહિનો થયો સાહેબ, ભરતી થઈ નથી. આપે કહ્યું હતું એ પહેલાં આપણા શિક્ષણ મંત્રી એટલે કે પ્રફુલભાઈ પાનસેરિયા પણ હોશે હોશે સામે આવ્યા હતા, તેમણે પણ કહ્યું હતું અને એમને પણ કદાચ યાદ હશે કે આ 23 જુલાઈ 2024નું આ ટ્વીટ છે. સાહેબે લખ્યું હતું કે માન્ય મુખ્યમંત્રીશ્રી સાથેની બેઠકમાં ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચાઓ થઈ, એમની સાથે વાતચીત થઈ અને એની અંદર 24,700થી વધુ શિક્ષકોની ભરતી માટેની જાહેરાતના શિક્ષણલક્ષી નિર્ણયથી રાજ્યની શાળાઓમાં પૂરતી શિક્ષકોની ભરતી થશે. પણ ભરતી સાહેબ થઈ? કારણ કે આટલું લખવામાં વાર ન લાગે અને એટલે જ કદાચ આપે લખી દીધું હશે. પણ હવે લોકો સવાલ કરે છે, ઉમેદવારો સવાલ કરે છે, તમને એ પણ માનવામાં નહીં આવતું હોય અને એટલા જ માટે અમે પુરાવા પણ લઈને આવ્યા છે. અને એ લોકો કહે છે, આ ટ્વીટ છે, આ એક્સપોર્ટ છે ઉમેદવારોની જે સતત કહી રહ્યા છે, સાહેબ તમે કહેતા હતા કે ભરતી કરીશું તો ભરતીનું થયું શું? એક મહિનો થઈ ગયો, ક્યાં સુધી રજળપાટ કરતા રહીશું? તમને કદાચ સમય ન હોય આ ટ્વીટ વાંચવાનો અને એટલા જ માટે અમે ટ્વીટ આપના માટે લઈને આવ્યા છે. કુબેરભાઈ, જો આ વિડીયો આપ જોતા હો તો આ ધ્યાનથી આ ઉમેદવારોની અરજી સાંભળજો. પ્રફુલભાઈ, આપ પણ જો કામમાં વ્યસ્ત હોય, થોડો સમય મળે તો આ ટ્વીટ જોઈ લેજો. આ મિલાપ પટેલભાઈ છે, છેલ્લા કેટલાય વર્ષોથી મહેનત કરે છે, એમને શિક્ષક બનવું છે, સપના જોયા હતા, મમ્મી પપ્પાને કહેતા હતા કે દિવસ હું શિક્ષક બનીશ, પણ સાહેબ ભરતી કરો તો શિક્ષક બને ને. શિક્ષકો છે નહીં, આપ ભરતી કરતા નથી, વાયદા કરો છો અને એટલા બધા વાયદા કરી દો છો કે આ લોકોને હવે ભરોસો રહેતો નથી. હમણે કહું કે આજે 24,700ની ભરતીની ઓર્ડર નહીં આપો એમ જ લાગશે તમે સસ્તી લોક પ્રસિદ્ધિ માટે એક મહિનો ખોટો વાયદો આપ્યો હતો. માન્ય શિક્ષણ પ્રધાન કુબેરભાઈ ડિંડોર સાહેબ, તમારા એક મહિનાનો વાયદાનો આજે છેલ્લો દિવસ છે. સાહેબ, યાદ છે એક પિક્ચર આવ્યું હતું છેલ્લો દિવસ, પણ ભરતીની અંદર આ છેલ્લો દિવસ ક્યારે આવશે એ સવાલ પણ લોકો પૂછી રહ્યા છે. ન માત્ર એક ઉમેદવાર, બીજા છે આ નિર્મલ પ્રજાપતિ, એ ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે અને એમણે ગુજરાતી ભાષામાં જ લખ્યું છે, કારણ કે ગુજરાતી ભાષાના શિક્ષકોની પણ ઘટ છે. 24,700 જેટલા ઉમેદવારોની ભરતી કરવાની છે. આ સવાલ સાહેબ આપને છે, અમે માધ્યમ છીએ એટલે આપને સવાલ તો પૂછવો જ પડશે અને જવાબ એ ઉમેદવારો માગે છે, આપના વોટર માગે છે અને કહે છે કે વોટ આપ્યો હતો ત્યારે મોટી મોટી વાતો કરી હતી, શિક્ષણ મંત્રી બની ગયા પછી પણ ઘણું બધું કહ્યું હતું, પણ સાહેબ કદાચ ભૂલી ગયા હશે. અને એટલા જ માટે આ વ્યક્તિને જુઓ, તેજસ મજીઠિયા છે. તેજસ મજીઠિયા લખે છે પોતાની એક્સ પોસ્ટ પર, ગુજરાતી ભાષામાં જ લખ્યું છે કે આજે 24,700ની ભરતીના ઓર્ડર નહીં આપો તો અમને એમ જ લાગશે કે તમે સસ્તી લોક પ્રસિદ્ધિ માટે એક મહિનો ખોટો બગાડ્યો. સાહેબ, મહિના શું કરવા બગાડો છો? લોકોના મહિના બગડી રહ્યા છે, એમના ખિસ્સામાં પગાર પડે એની રાહ જોઈને બેઠા છે અને લોન લઈ લઈને થાકી ગયા છે. આવા ઉમેદવારોની પણ અમે વાત કરી. આ આશીષ મહેતા છે, લખે છે કે લોક પ્રસિદ્ધિ માટે એક મહિનાનો ખોટો વાયદો સાહેબે કર્યો હતો, સાહેબ ભૂલી ગયા લાગે છે. કુબેરભાઈ, થોડો ટાઈમ મળે તો આજે 16 તારીખ છે અને કદાચ કેલેન્ડરમાં આપે રાખ્યું હોય તો સાહેબ જોઈ લેજો. અમને વારે વારે આપને આવું કહેવાનું ગમતું નથી, પણ ઉમેદવારો કહે છે કે સાહેબ બોલશો તો અમારું આ સાંભળશે. તમને અનેક વખત મળી ગયા છે કેટલાય બધા ઉમેદવારો અને કહેતા હતા કે સાહેબ તો સારી રીતે વાત પણ કરે છે. સાહેબ સારી રીતે વાત કરતા હો તો પછી ભરતી કરવામાં વાંધો શું છે? ક્યાં બધું અટકી જાય છે એ પણ એક પ્રશ્ન છે. અને આવા ઘણા ઉમેદવારો છે, તમામ લોકો અમને પૂછી રહ્યા છે કે સાહેબ તમે યાદ દેવડાવજો. અમે વચ્ચે મળવા ગયા હતા સચિવાલયમાં, સાહેબે કીધું કે આજે ના આવતા, ટાઈમ નથી. પછી બીજા દિવસે મળ્યા, એ દિવસે પણ એમ કહ્યું કે આજે હું ગ્રામ્ય વિસ્તારમાં છું. તો પછી આ વાયદાઓનું સાહેબ કેમ ભૂલી જવાય છે? શા માટે આવા ઉમેદવારોની જે ઈચ્છા છે એને મરણ પથારીએ મૂકી દેવામાં આવે છે? શા માટે આવા ઉમેદવારોનું કોઈ સાંભળતું નથી? અને એટલા જ માટે આ તમામ લોકોના શબ્દો આપ સાંભળશો તો આપને પણ ખ્યાલ આવશે. અને એટલો જ સવાલ કરે છે કે સાહેબ 24,700ની ભરતીનું શું, ક્યારે તમે ભરતી કરશો? જો જવાબ મળે અને સમય મળે અને વાયદાનો વિશ્વાસ જો લોકોને કરાવવો હોય તો જલ્દી ભરતી કરાવજો, નહીં તો ઉમેદવારો લખી લખીને થાક્યા, ઉમેદવારો સચિવાલયના ધક્કા ખાઈ ખાઈને થાક્યા, સ્લીપર પહેરીને આવે છે એ ગ્રામ્ય વિસ્તારોમાંથી, એમના તળિયા પણ ઘસાઈ ગયા છે. પણ સાહેબ થોડું ધ્યાન રાખો તો આ ભરતી જલ્દી થઈ જાય. કે મારી વાત તમને ગમી હશે કે નહીં ગમી હોય, પણ અમે એવી આશા રાખીએ છીએ કે આ ભરતી આપ જલ્દી કરશો અને 24,700 જે ભરતી કરવાની છે એ ભરતી વહેલી તકે કરશો, જેથી એ લોકોની આશા પર પાણી ફરી ન વળે. કારણ કે આપની પાસે આશ લગાવીને બેઠા છે કે શિક્ષણ મંત્રી કંઈક કરશે.